સાબરકાંઠા જિલ્લો આમ તો શાકભાજીનું હબ ગણાય છે. અહીંની શાકભાજી અન્ય જગ્યાએ પણ પહોંચતી હોય છે, પરંતુ હાલ શાકભાજીનો ભરાવો હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે થયો છે. કેમ થયો છે શાકભાજીનો ભરાવો, જુઓ આ અહેવાલમાં. શાકભાજીના ઢગલા જોઈ તમને એમ લાગશે કે આજે શાકભાજીની સારી આવક થઈ છે, પરંતુ એવું નથી. આ ઢગલા થયા છે ટ્રાન્સપોર્ટ હડતાલને કારણે. જી હા, સાબરકાંઠા જિલ્લામાંથી શાકભાજી અન્ય જિલ્લા અને રાજ્યોમાં જતી હોય છે, પરંતુ ટ્રકોના પૈડાઓ થંભી જતા શાકભાજીનો ભરાવો માર્કેટ યાર્ડમાં થયો છે, જેને લઈ ખેડૂતોથી લઈ વેપારીઓને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે અને શાકભાજીના ભાવ ગગડી રહ્યા છે.
આજે ગઈકાલ કરતાં આજે પુષ્કળ માત્રામાં શાકભાજીની આવક જોવા મળી છે અને આજે ગઈકાલે 100% ભાવ હતા, એની જગ્યાએ આજે 50% ભાવ થઈ ગયા છે. ગઈકાલે ફુલાવર 400 રૂપિયા વેચાતું હતું, આજ એની જગ્યાએ 160 રૂપિયા ફુલાવર થઈ ગયું છે. આ ટ્રાન્સપોર્ટેશન લોક થઈ ગયું છે, એની હિસાબે આ મંદી જોવા મળી છે. જ્યાર સુધી ગાડીઓની હડતાલને ટ્રાન્સપોર્ટેશન ચાલુ નહીં થાય ત્યાર સુધી આ જ પરિસ્થિતિ રહેવાની છે. હજી આવતીકાલે વધુ મંદી જોવા મળશે.
અંદાજે વેપારીઓના કેટલું શાકભાજી પડ્યું રહેશે, કેટલું નુકસાન?
આજે ખેડૂતોનો માલ આજે પુષ્કળ માત્રામાં પડી રહ્યો છે અને લોકો આજે મૂકી મૂકીને બી જતા રહ્યા છે. ખેડૂતો જે મફતના ભાવે અહીંયા માલનો નિકાલ કરવો પડે છે અને કાલે ફેંકી દેવો પડે છે, એવી હાલત છે આજે.
હડતાલને પગલે હાલ ગઈકાલે જે શાકભાજીના ભાવ હતા તેમાં 50%નો ઘટાડો થઈ ગયો છે. વાત કરીએ ભાવની તો 20 કિલો ફુલાવર જે ગઈકાલે 400થી 500 રૂપિયા હતા તે આજે 120થી 160 થઈ ગયા છે. કોબીજ જે ગઈકાલે 240 રૂપિયા હતા તે આજે 120થી 140 થઈ ગયું છે. શક્કરિયા ગઈકાલે 500 રૂપિયા હતા તે આજે 300ના થઈ ગયા છે. ટામેટા જે ગઈકાલે 240 રૂપિયા હતા તે આજે 120થી 140 20 કિલોના થઈ ગયા છે. સરગવો જે 1100 રૂપિયા હતો તે 700થી 800 રૂપિયા થઈ ગયા છે. હાલ તો ખેડૂતોની હાલત એવી છે કે રોજ શાકભાજી વેચીને કમાતા હોય છે અને આજે શાકભાજી પડી રહી છે, જેને લઈ નુકસાન થઈ રહ્યું છે. લાવવા અને લઈ જવાનો ખર્ચ પણ નીકળતો નથી.
અરે ભાઈ, અમે ખેડૂત છીએ. આ ટ્રાન્સપોર્ટવાળાની હડતાલના લીધે અમારો જે શક્કરિયો 2 દિવસ પહેલાં 20થી 25 રૂપિયા જે કિલો જતો એ આજે હડતાલના લીધે અમારે 12થી 15 રૂપિયા વેચવાનો વારો આવ્યો છે. એટલે આમાં ખેડૂતોને જો દરરોજ લાવીને વેચી અને કમાવાવાળા છે, એટલે અત્યારે બહુ આર્થિક નુકસાન અમારે જાય છે. એટલે આનો યોગ્ય પગલો ભરો એવી સરકારની વિનંતી છે.
અત્યારે હાલ પરિસ્થિતિ કેવી છે તમારી?
અરે અત્યારે આ માલ કોઈ લેવા જ તૈયાર નથી, કારણ કે ટ્રાન્સપોર્ટની હડતાલના લીધે કોઈ ઉપાડ જ નથી અમારી માલનો.
અંદાજે કેટલા માલ તમે લઈને આવ્યા છો હાલ અને કેટલો?
અમે દરરોજ 100 મણ જેવો શક્કરીઓનું નવા નવી ખેતી કરી હતી અને નવા નવી લઈને આવ્યા છે, એટલે 100 100 મણ લઈએ છીએ. એટલે અત્યારે આ માલ જ અહીંયા પડી રહ્યો છે, લાવા લેવાનો કોઈ ખર્ચ જ નથી નીકળતો, કારણ કે ટ્રાન્સપોર્ટ અમારા ઘરનું સાધન રિક્ષા લઈને આવીએ તો 500-700 રૂપિયા ભાડું થાય છે.
આમ તો આ સિઝનમાં શાકભાજીમાં તેજી હોય છે, પરંતુ હડતાલને પગલે આમ તો મંદી જોવા મળી રહી છે. આ તો હજુ શરૂઆત છે, જેમ જેમ હડતાલ લંબાશે તેમ તેમ ભાવમાં હજુ પણ મંદી આવે તેમાં નવાઈ નહીં.
હડતાલના કારણે આ ટ્રાન્સપોર્ટ થઈ શકતું નથી મોટા પ્રમાણ, અને ભાવ તો એકદમ નીચો જ આવી ગયો છે. આમાં કરવાનું શું? અને એના કારણે આ બધું જે માલ વેચાવાનો છે બહુ કાઠું પડે છે ખેડૂતોને.
ખેડૂતો રોજ કમાઈ.
રોજ કમાઈને શું કરવાનું?
અત્યારે હાલ કેટલું શાકભાજી તમે લઈને આવ્યા, કેટલું નુકસાન?
અત્યારે 400 રૂપિયા જતો, અત્યારે હાલ 100 રૂપિયા કોઈ લેવા માગતું નહીં ફુલાવર. અને અત્યારે શું કરવાનું અમારા? એ આ શાકભાજીમાં તો બહુ નુકસાન પડે છે. મકવાણા કિશન.
Kalpesh Patel, S24 news, Sabarkantha.